25 લાખના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું. વિસનગર તાલુકાના પુદ ગામની સીમામાં આવેલ ખરાબામાં 25 લાખ રૂપિયાના વિદેશી દારૂની બોટલ ઉપર બુલડોઝર ફરી વળ્યું હતું. વિસનગર શહેર પોલીસ સ્ટેશન અને વિજાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અલગ અલગ કેસોમાંથી 25.88 લાખની કિંમતની 16,961 બોટલ કબજે લેવાઈ હતી, જે તમામ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં વિસનગર શહેર પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન અલગ અલગ 24 ગુનામાં 13,72,336 કિંમતનો 8,830 બોટલ વિદેશી દારૂ ઝડપી લીધો હતો. જ્યારે વિજાપુર પોલીસ દ્વારા 15 ગુનામાં 12,16,601 કિંમતની 8,131 વિદેશી દારૂની બોટલો કબજે લેવામાં આવી હતી. જે બંને પોલીસ સ્ટેશનના મળી કુલ 25,88,947ની 16,961 વિદેશી દારૂની બોટલનો નાશ કરવાનો હોવાથી ગાડીઓમાં ભરી વિસનગર તાલુકાના પુદ ગામની સીમામાં લાવવામાં આવ્યો હતો. જે દારૂની ખરાબામાં પાથરી તેના ઉપર પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, મામલતદાર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ, નશાબંધી અને આબકારી અધિકારી પ્રિયંકાબેન ચૌધરી, વિસનગર શહેર PI OP Sisodia, Vijapur PI MM Varchand સહિતની ઉપસ્થિતિમાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.